જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું, જેમાં ઉમા સંહિતામાં વર્ણવેલ વ્યાસજીનું પ્રાગટ્ય, મા જગદંબાની કથા, ઉમાનો પ્રાદુર્ભાવ તેમજ દુર્ગા સતાશી, શાકંભરી અને ભ્રમરીનું પ્રાગટ્ય તથા દુર્ગમાસુરનો વધ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન મહાદેવની જય. સૂતજી કહેવા લાગ્યા, હે મુનિવરો, હવે હું તમને વ્યાસ ભગવાનના જન્મની કથા સંભળાવું છું. મુનિશ્રેષ્ઠ પરાશર એક સમયે તીર્થયાત્રા કરવા નીકળ્યા અને ફરતા ફરતા તેઓ યમુના નદીના તટ ઉપર આવી પહોંચ્યા. તેઓને એક સુંદર કન્યા ત્યાં દેખાય, એનું નામ મત્સ્યગંધા હતું. આવી સુંદર કન્યાને જોઈને પરાશર મોહિત થયા અને મત્સ્યગંધાનો હાથ પકડ્યો. ત્યારે મત્સ્યગંધા કહેવા લાગી, હે મુનિ, તમે તો પવિત્ર કુળના છો અને હું એક અછૂત કન્યા છું. મારા શરીરમાંથી માછલીની ગંધ આવે છે. હે મુનિ, આવી દુર્ગંધયુક્ત મારા શરીર ઉપર આપને મોહ કેમ થયો? મત્સ્યગંધાનું કહેવું સાંભળી તુરંત જ પરાશરજીએ પોતાના યોગ બળે તેને એક સુંદર યુવતી બનાવી તથા કસ્તુરીની સુગંધવાળી બનાવી દીધી. આથી ચારેય દિશાઓમાં તેની સુગંધ પ્રસરી ગઈ. પછી પરાશરજી બોલ્યા, હે સુંદરી, તું આજથી મત્સ્યગંધા નહીં પરંતુ સત્યવતી કહેવાઈશ. ત્યાર પછી પરાશરજી તેની નજીક આવ્યા. સત્યવતી કહેવા લાગી, અત્યારે જગતના લોકો દિવસના ઉજાસમાં જોઈ રહ્યા છે અને વળી પાછા મારા પિતાજી પણ સામે કાંઠે કુટિયાની બહાર બેઠા છે, માટે કરીને અંધકાર થવા દો. ત્યારે પરાશરજીએ વળી પાછા પોતાના યોગ બળે દિવસ હોવા છતાં અંધકાર વ્યાપી જાય તેવું વાતાવરણ બનાવી દીધું. આથી જાણે રાત્રિનો અંધકાર લાગવા માંડ્યો. ત્યાર પછી પરાશરજીએ તે સત્યવતી કન્યા સાથે વિહાર કરવાનો વિચાર કર્યો. તે સમયે પેલી સત્યવતી કહેવા લાગી, હે મુનિ, હું કુંવારિકા છું અને તમારા સંગથી જો ગર્ભવતી થઈશ તો મારા પિતાજીને શું જવાબ આપીશ? ત્યાર પછી જગતમાં મારી નાવેલી થશે. ત્યારે પરાશર કહેવા લાગ્યા, હે સુકન્યા, મારી ઈચ્છા પૂર્ણ થયા પછી પણ તું કુંવારી જ રહીશ. તેમ છતાંય મારા સંતોષ ખાતર તું મારી પાસેથી બીજું વરદાન પણ માંગ. ત્યારે સત્યવતી બોલી, હે મુનિ, મારો અને તમારો સંપર્ક થાય તેની જાણ મારા માતા પિતાને થાય નહીં, તેમ જગતને પણ આ રહસ્યની જાણ થાય નહીં અને મારું કુંવારિકાપણું પણ અખંડ રહે, તેમજ તમારા જેવો વિદ્વાન અને અદ્ભુત શક્તિવાળો પુત્ર મને પ્રાપ્ત થાય તથા આ કસ્તુરીની સુગંધ પણ કાયમ રહે. આ ઉપરાંત મારું યૌવન અખંડ રહે. પરાશરજીએ કહ્યું, હે સત્યવતી, તારો પુત્ર અપાર જ્ઞાની થશે, તેના થકી જ પુરાણોની રચના થશે.
વેદોના ચાર ભાગ કરી તેના રહસ્યોને સમજીને રચના કરશે અને તેથી ત્રિલોકમાં તેની પ્રશંસા અને પ્રતિષ્ઠા થશે. ત્યાર પછી સત્યવતી અને પરાશરજીનું મિલન થયું. ત્યાર પછી પરાશરજીએ યમુના સ્નાન કરી ત્યાંથી વિદાય થયા. સત્યવતી પણ પોતાને ઘેર આવી. સમય જતાં સત્યવતીને ગર્ભ રહ્યો અને સમય પૂર્ણ થતાં યમુનાના દ્વીપમાં પુત્રને જન્મ થયો. આ પુત્ર જન્મતાની સાથે જ મોટો થઈ ગયો. સત્યવતીને કહેવા લાગ્યો, હે મા, મારામાં અપૂર્વ શક્તિનો સ્તોત્ર છે. હે મા, તારા ગર્ભમાં રહીને જ મેં તપ કર્યું હતું, એટલે હે માતા, તું તારી ઈચ્છા પ્રમાણે જ્યાં પણ તારે જવું હોય ત્યાં જા. હું પણ તપ કરવાને માટે જાઉં છું. હે માતા, તમને જ્યારે પણ મારી યાદ આવે અથવા તો કોઈ કષ્ટ પડે ત્યારે મારું સ્મરણ કરજો. સ્મરણ કરતાની સાથે જ હું આપની સમક્ષ હાજર થઈશ. આ પ્રમાણે કહીને વ્યાસજી ત્યાંથી વિદાય થઈ ગયા. ત્યારે સત્યવતી પણ પોતાને ઘેરે પાછી ફરી. યમુના દ્વીપમાં સત્યવતીએ વ્યાસજીને જન્મ આપ્યો. તેથી વ્યાસજી દ્વૈપાયન કહેવાયા અને જ્યારે વેદોનો વિસ્તાર તેમણે કર્યો ત્યારે તેઓ વેદ વ્યાસથી પ્રખ્યાત થયા. મહાભારત તેમજ પુરાણો સંહિતાઓ એ વ્યાસજીની રચના છે. સૂતજીના મુખેથી વ્યાસજીની જન્મ અંગેની માહિતી મેળવીને મુનિઓએ કહ્યું, આપે અમને વ્યાસજીના જન્મનો વૃત્તાંત સંભળાવ્યો તથા શિવજીની ભક્તિ, સ્તુતિ અને એમનું પૂજન તથા આરાધનાની જાણકારી આપી. હવે અમને આપ મા જગદંબાના ચરિત્રની કથા સંભળાવો. હે ઋષિ મુનિઓ, તમે ધન્ય છો, સર્વદા કૃતકૃત્ય છો, કારણ કે તમે અંબા ઉમાના ચારિત્ર કથાને સાંભળવા ઉત્સુક છો. જે કોઈ આ દેવી ચરિત્રને સાંભળે છે કે પૂજે છે કે વાંચે છે, એમના ચરણ કમળની રજને ઋષિઓ તીર્થ માને છે. હે મુનિશ્રેષ્ઠો, સાંભળો. પુરાણ કાળમાં સુરથે મહર્ષિ મેઘાને આ જ કથા સાંભળવા માટે પૂછી હતી અને મેઘાએ જે માતાનું ચરિત્ર સંભળાવ્યું હતું એ જ હું તમને સંભળાવું છું. પહેલાં સ્વરોચિષ મન્વંતરમાં વિરથ નામે પ્રખ્યાત રાજા થયા અને એમનો પુત્ર સુરથ થયો. આ સુરથ રાજાની નગરી કોલાપુરીને નવ રાજાઓએ સાથે મળીને સુરથનું એ નગર અને રાજ્ય ઝૂંટવી લીધું. ત્યારે સુરથ પોતાની એક બીજી નગરીમાં જઈને રાજ્ય શાસન ચલાવવા લાગ્યા. ત્યાં પણ નવ રાજાઓએ સુરથને હરાવી ભગાડ્યા. સુરતના મંત્રીઓએ પણ રાજાને દગો કરી એમના શત્રુ બની બેઠા અને વિરોધીઓની સાથે મળી ધન સંપત્તિ પોતાના હસ્તક કરી લીધી. ત્યારે સુરથ નિરાશ થઈ ગયા અને વનમાં ચાલ્યા ગયા. ત્યાં એમણે એક દિવ્ય આશ્રમ જોયો. સુરથ આશ્રમે ગયા. સુરથે જોયું તો ઋષિ પ્રભાવે આશ્રમમાં વાઘ અને અન્ય પશુ પક્ષીઓ સાથે જ આશ્રમમાં રહેતા હતા.
આ આશ્રમ ઋષિ મેઘાનો હતો. મેઘા ઋષિએ સુરથને આવકાર આપ્યો, પછી ફળ ફૂલનો આહાર કરાવ્યો. સુરથ આશ્રમમાં જ રહેવા લાગ્યા. એક દિવસ એક વૈશ્ય ત્યાં આવી ચઢ્યો. એનું નામ સમાધિ એવું હતું. એના ચહેરા ઉપર ચિંતા જોઈને સુરથે પૂછ્યું, તમે દુઃખી જણાવ છો? ત્યારે સમાધિની આંખમાં આંસુ આવી ગયા. ત્યાર પછી દુઃખી હૃદયે તેણે પોતાની વિતક કથા કહી. મારું સર્વસ્વ લઈને મારા પુત્રોએ મને ઘરની બહાર કાઢી મૂક્યો છે અને હું અહીંયા આવી ચઢ્યો છું. હે સત્પુરુષ, તેમ છતાં મારા પુત્રો અને એમના પત્ની બાળકોના સમાચાર મને મળ્યા નથી. સમાધિની વાત સાંભળી રાજાને ઘણું આશ્ચર્ય થયું કે પુત્રોએ આ વૈશ્યને ઘરમાંથી તગેડી મૂક્યો હોવા છતાં તેમના કુશળ સમાચાર નહીં જાણતા દુઃખી છે. આ વ્યક્તિએ પોતાના પુત્રોથી અપમાન થવા છતાં એ એમના ઘર તરફ એટલો બધો સ્નેહ ભાવ રાખે છે. સુરત સમાધિને લઈને મેઘા ઋષિ પાસે આવ્યા અને ઋષિને સમાધિની વાત કહી. ત્યારે મેઘા ઋષિ કહેવા લાગ્યા, મનને મોહ પમાડનારી માયા શક્તિને કારણે જ આવું બને છે. પછી મહામાયાનો પરિચય આપતા કહ્યું કે વિષ્ણુ ભગવાન જ્યારે યોગ નિંદ્રામાં હતા ત્યારે તેના કાનમાંથી બે દૈત્યો ઉત્પન્ન થયા અને તુરત જ બ્રહ્માજીને મારી નાખવા તત્પર થયા. ત્યારે બ્રહ્મા પોતાનું રક્ષણ કરવા બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ મહાદેવીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ફાગણ સુદ બારસના સપરમાં દિવસે મહાદેવી કાલિકાના રૂપે પ્રગટ થયા. બ્રહ્માજી અને વિષ્ણુએ દૈત્યોથી તેમનું રક્ષણ કરો એવી વિનંતી કરી. ત્યારે દેવી એ બંને દૈત્યોનો નાશ કરી નાખવાનું કહ્યું. એ જ સમયે વિષ્ણુ ક્રોધમાં આવી મધુ અને કૈરભ નામના આ બે દૈત્યો સાથે યુદ્ધ કર્યું અને બંનેનો નાશ કર્યો. રંભાસુર નામના દૈત્યના પુત્રએ દેવતાઓને હરાવી પોતે સ્વર્ગમાં રાજ્ય કરવા લાગ્યો. ત્યારે દેવતાઓ શિવજી પાસે બ્રહ્મા અને વિષ્ણુને સાથે લઈને આવ્યા. શિવજીએ દેવોને થયેલા ત્રાસની વાત જાણી ત્યારે ક્રોધાવેશમાં એમના મુખમાંથી તથા દેવતાઓના તેજથી એક શક્તિ ઉત્પન્ન થઈ. ત્યારે શક્તિને પ્રગટ થયેલા જોઈ દેવતાઓએ પોતપોતાની શક્તિ અને શસ્ત્રો દેવીને અર્પણ કર્યા. આ શસ્ત્રોથી સજ્જ દેવી ભયંકર થઈ હુંકાર કરવા લાગી. ત્યારે મહિષાસુર નામનો અસુર દેવી સાથે યુદ્ધ કરવા આવ્યો. બંને વચ્ચે મહાભયાનક યુદ્ધ થયું. મહિષાસુરની તમામ માયાને છિન્ન ભિન્ન કરી દેવીએ પોતાના ત્રિશૂળ વડે મહિષાસુરનું મસ્તક છેદી નાખ્યું. ત્યારે આકાશેથી અપસરાઓએ દેવી ઉપર પુષ્પ વૃષ્ટા કરી. દેવીઓએ દેવીની સ્તુતિ કરી. શંભુ તથા નિશુંભ નામના અસુરો પણ એ જ સમયે મહાત્રાસ ફેલાવતા હતા અને દેવતાઓએ પીડા કરતા હતા. ત્યારે વળી દેવીની સ્તુતિ કરી અને દેવતાઓને પીડા કરતા હતા. ત્યારે વળી દેવીની સ્તુતિ કરી નિશુંભ અને શુંભનો નાશ કરવા કહ્યું. ત્યારે દેવી ભગવતીએ દેવોને આશ્ચર્ય કર્યા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા.
ત્યાર પછી નિશુંભ અને શુંભની સામે એક અત્યંત સુંદર સ્ત્રીનું રૂપ ધરી દેવી પ્રગટ થયા. ત્યારે બંને દૈત્યો દેવીની રૂપ જોઈ આસક્ત થયા. પોતાના એક દૂત સુગ્રીવને દેવી પાસે મોકલી કહેવડાવ્યું કે તમે નિશુંભ અને શુંભ આ બંનેમાંથી એકની સાથે વિવાહ કરો. ત્યારે સુગ્રીવ નામના દૂત સાથે દેવીએ કહેવડાવ્યું, તમારા બંનેમાંથી જે કોઈ મને યુદ્ધમાં હરાવશે તેની સાથે હું વિવાહ કરીશ. દૂતે આવીને નિશુંભ શુંભને દેવીની શરત કહી સંભળાવી. એટલે શુંભે ધ્રુમાક્ષ નામના પોતાના અગ્રીમ યોદ્ધાને બોલાવી સેના લઈ દેવી સામે યુદ્ધ કરવા મોકલ્યો. ધ્રુમાક્ષ દેવી સામે યુદ્ધ કરવા આવ્યો એવો જ દેવીએ એક ભયાનક હુંકાર કર્યો. પેલા ધ્રુમાક્ષને નષ્ટ કરી નાખ્યો. શુંભને જ્યારે ખબર પડી એટલે શુંભ નિશુંભ કેટલાય દૈત્યોને ચુંડ મુંડ વગેરેને યુદ્ધ કરવા મોકલ્યા, પરંતુ દેવીના ક્રોધાગ્નિમાંથી કોઈ બચી શક્યું નહીં. આથી શુંભ અને નિશુંભ પોતે દેવી સામે યુદ્ધ કરવા પોતાની સાથે કાલકેય, મૌર્ય, દુશર્ધ જેવા યોદ્ધા લઈને આવ્યો. એટલે દેવીએ પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવી દૈત્યો તરફ ફેંક્યા. આથી સેંકડો દૈત્યોનો નાશ થઈ ગયો. એટલે નિશુંભ પોતે દેવી સાથે યુદ્ધ કરવા આવ્યો. ત્યારે દેવીએ પોતાના બાણોથી નિશુંભનું મસ્તક છેદી નાખ્યું. આથી શુંભ ઘણો દુઃખી થઈ ગયો અને ક્રોધ કરી પોતે દેવી સામે યુદ્ધ કરવા આવ્યો. મા જગદંબાએ શુંભનું પણ પોતાના શસ્ત્ર વડે મસ્તક છેદી નાખ્યું. પોતાના રાજાઓનો નાશ થયેલો જાણી બાકીના દૈત્યો ભયના માર્યા ભાગ્યા. આમ દેવીએ દેવોને દૈત્યોના ત્રાસમાંથી ઉગાર્યા. ત્યારે દેવોએ મા ભગવતીની સ્તુતિ કરી પોતાનો તેમની તરફનો ભક્તિભાવ પ્રગટ કર્યો. આ રીતે હે મુનિઓ, મેં તમને કાલિકાના પ્રાગટ્યની કથા સંભળાવી. દાનવોને હરાવી દેવતાઓનો વિજય થયો એટલે દેવતાઓને અભિમાન થયું. ત્યારે તેઓ કહેવા લાગ્યા, અમારામાં અપૂર્વ બળ હોવાથી અમે અસુરોનો નાશ કરી વિજય મેળવ્યો છે. આમ વિવેકચૂક થઈ દેવો ગર્વ કરવા લાગ્યા. ત્યારે અચાનક એક તેજ પુંજ એમની સામે પ્રગટ્યો. ત્યારે દેવતાઓ કાંઈ સમજ્યા નહીં અને ઇન્દ્ર પાસે જઈને આ તેજપુંજની વાત કરી. ત્યારે ઇન્દ્રએ દેવતાઓને આજ્ઞા કરી કે તમે એ તેજપુંજની નજીક જઈ બરાબર જુઓ કે તે શું છે. એટલે વાયુદેવ ત્યાં ગયા અને બોલ્યા, હું વાયુ છું, આખા જગતનો પ્રાણ છું. મારા સિવાય જગતના પ્રાણીઓ જીવિત રહી શકે નહીં. આવી ગર્વી વાણી વાયુની સાંભળીને દિવ્ય તેજે વાયુની સામે એક તણખલું મૂક્યું અને કહ્યું કે તારામાં આવું બળ હોય તો આ તણખલું ઉડાડીને બતાવ. વાયુએ પોતાની તમામ શક્તિનો પ્રયોગ કર્યો, પરંતુ પેલું તણખલું સહેજ પણ ખસ્યું નહીં. ત્યારે વાયુ સંકોચ પામતો ઇન્દ્ર પાસે જઈ બધી હકીકત કહી. ઇન્દ્રએ ત્યાર પછી દેવને મોકલ્યા, પરંતુ એ દિવ્ય તેજને કોઈ પામી શક્યું નહીં.
ઇન્દ્ર પોતે પેલા દિવ્ય તેજ પાસે જઈ પહોંચ્યા ત્યારે એ જ તેજ અદૃશ્ય થઈ ગયું. એટલે ઇન્દ્રને આશ્ચર્ય થયું કે કોઈ રસ્તો ન રહેવાથી સૌ દેવતાઓ દિવ્ય તેજની સ્તુતિ સ્તવન કરવા લાગ્યા. ત્યારે દેવી પ્રગટ થયા અને કહેવા લાગ્યા, હું જ પરબ્રહ્મ છું, હું પ્રણ વિરૂપિણી છું અને મારા થકી જ તમે દૈત્યો સામે વિજયી થયા છો. માટે તમે સૌ અભિમાન છોડો અને મારી પૂજા પ્રાર્થના કરો. દેવીની વાણી સાંભળી દેવતાઓના અભિમાનના ચૂરે ચૂરા થઈ ગયા અને દેવીની સ્તુતિ કરી ગર્વહીન થઈ રહેવા લાગ્યા. સૂતજી કહે, હે મુનિવરો, અગાઉ મહાબળવાન એવા રુદ્રના પુત્ર દુર્ગમાસુરે દેવો પાસેથી વેદો ઝૂંટવી લીધા. વેદવિહીન થયેલા દેવોને યજ્ઞો અને બીજી ક્રિયાઓમાં વેદો વગર બાધાઓ પડવા લાગી. આ બાજુ દુર્ગમાસુરે ભયાનક ત્રાસ વર્તાવા માંડ્યો. બ્રાહ્મણો આચાર વિચારહીન થઈ ગયા. ત્યારે દેવો મહામાયા મહાશક્તિના શરણે ગયા અને પોતાની વિતક કથા કહી સંભળાવી. ત્યારે દેવોને આશ્વત કરી મહાદેવીએ દુર્ગમાસુર સાથે યુદ્ધ કર્યું અને બંને વચ્ચે મહાઘોર યુદ્ધ થયું. ત્યારે મહાશક્તિએ પોતાના શરીરમાંથી 10 દેવીઓ પ્રગટ કરી. કાળી, તારા, ભ્રામરી, છિન્ન મસ્તા, ભૈરવી, ધ્રુમા, ત્રિપુરા, સુંદરી, બગલામુખી, માતંગી, વિદ્યા, ભુવનેશ્વરી આ બધી દેવીઓએ દુર્ગમાસુરના દૈત્ય સૈન્યમાં હાહાકાર મચાવી દીધો અને એક ઘડીમાં દૈત્ય સૈન્યનો નાશ કરી નાખ્યો. દેવીએ દુર્ગમાસુરનો વધ કરી વેદો લઈ દેવતાઓને પરત કર્યા. ત્યારે દેવતાઓ પ્રસન્ન થઈ ગયા અને પુનઃ દેવીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે દેવી બોલ્યા, હે દેવતાઓ, તમારી મુશ્કેલીના સમયે હું અવતારો ધારણ કરી તમારી સહાય કરીશ. ત્યારે દેવીનું અસંખ્ય નેત્રોવાળું રૂપ સભક્ષી નામે પ્રસિદ્ધ થયું તથા કંદમૂળ, ફળ વગેરેથી મનુષ્યનું પોષણ કર્યું. આથી શાકંભરી કહેવાયા. ઇતિ શ્રી શિવ મહાપુરાણે વ્યાસજીનું પ્રાગટ્ય, મા જગદંબાની કથા, ઉમાનો પ્રાદુર્ભાવ, દુર્ગા સતાશી શાકંભરી, ભ્રમરીનું પ્રાગટ્ય તથા દુર્ગમાસુરનો વધ કથા સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રોગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવ મહાપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.